તમારે હાસ્યના દોરમાં જાવ તો તો સારું કહેવાય. આમ તો હાસ્ય તો હાસ્ય મને ગમે છે. અમે હુરાતનની વાત કરીને એમાંથી એક હાસ્યનો જોક્સ તમારે આમે રજૂ કરું. એક ભાઈ ધીંગાણે ચડ્યો, ધીંગાણેથી પાછો આવ્યો એટલે એના ઘરવાળાને કીધું કે મારા પગ દબાવો, પગ દુખે છે. એટલે ઘરવાળા રાજી થયા હો, કે પતિદેવ તમે ધીંગાણે ગયા, પગ દુખવા માંડ્યા, કેવું ધીંગાણું કર્યું મને વર્ણન તો કરો. અને આ ભાઈએ વર્ણન ચાલુ કર્યું કે આમ ગાંડી ઘોડામાંથી સવાર થયો, હેન બરોબર આમ આમ મ્યાનમાંથી તલવાર કાઢી, એક હાથે ઘોડાની લગામ પકડી છે, એક હાથમાં તલવાર વીસતો વીસતો આમ સમ્રાગણમાં ગયો, એક ઝાટકો માર્યો, દુશ્મનનો ડાબો હાથ કાપી નાખ્યો. એની ઘરવાળી કે વાહ, કે વાહ શું કે, બીજા ઝાટકે ડાબો હાથ, વાહ પતિદેવ વાહ વાહ શું કરે, ત્રીજા ઝાટકે જમણો પાક, ચોથા ઝાટકે ડાબો પાક, વાહ પતિદેવ તમારા ઝાટકાની બલિહારી. અરે ગાંડી પાંચમા ઝટકે પેટના ફોદે ફોદા. ઘરવાળી રાજી થઈ, વાહ પતિદેવ. પછી ધીરે કરીને બોલી કે મરદના દીકરા માથા વાટે. પેલો કે માથું જ મારા પેલા કોક કાપી ગયું તું. બોલો એ ધડનું પોસ્ટમોર્ટમ કરીને આવ્યો હતો. હવે એના પેલી કે તારા પગ દબાવ એના કરતા હોલ્ડરમાં આગળ ભરાવી દેવી હારી. આ સુરવીરના પગ દબાવાય, આ રાંકલાના પગ નો દબાવાય. આ દેશની કન્યાઓએ આવી કંઈક વાતો કરી હો. હા, સમ્રાગણે જતા હોય ને તો બાઈ એને કહેતી કંથા રણ મેં જાય કે હે મત દિખૈયો પીઠ, સૈયર મેણા મારશે આ તો કાયર નરની નાર. કોક સૈયરો મને અળવા મોઢે તાલી આપીને એમ કે કે આ કાયરની નાર છે, એના કરતા ભાગીને નો આવતા નો આવું હો. આ એક જણો તલવાર લઈને આમ પ્રેક્ટિસ કરતો હતો. તે ઘરવાળી કે હું કરો છો? કે પ્રેક્ટિસ કરું છું, પાંચ દી પછી યુદ્ધ થવાનું છે, યુદ્ધમાં જવાનું છે. ત્યાં શેરડીના હાઠા રોપ્યા અને આમ દોડીને આવીને એક ઝાટકો મારે હાઠાના બે કટકા. વાહ, દુશ્મનને આમ કાપવો છે. એટલે ઘરવાળી બેઠી બેઠી આ બધું જોવે ને કઈ હાથ હતી હતી આમ ધીરે કરીને ઊભી થઈને આમ કઈ હોય ને એક જ ઘા કેડમાં કર્યો. એટલે કે ઉઈ મારી રે, કે તારું કામ નહીં, ઘર ભેળો થા. આ એક હોય ના ઝટકા ઉઈ મારી થાય એનું કામ યા નથી હો. હા, ઘણા માણસ એવા હોય, એક જણો તલવાર ફેરવે ને કે મારી નાખો, કાપી નાખું, તોડી નાખું, ફોડી નાખું, ઢોળી નાખું, એની દીકરીએ દીવો નો રેવા દઉં. ત્યાં સરપંચ આવ્યા, કોના હામી તલવાર હમેડો છો? કે ભૂતના હામી. કે ભૂતે તારું શું બગાડ્યું? પેલો કે ધોતિયું. મૂળ રાતે બાર વાગે ગયો તો અને ભૂતે ભણકારા માર્યા, પછી જે વરાળું કાઢે માણાની મજા આવી છો. જ્યાં જોયા અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે કે ચાર હારા કામ થાય તો ઘણું છે, મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી એનો જામ જીરવાય તો ઘણું છે. લવનેશ મોતનો ડર મુજને નહીં સતાવે, ક્યાંક મહેફિલમાં મારી ખોટ વર્તાય તો ઘણું. છેડા કર્યા.
બીજી વાર પરણાવ્યું તે છૂટા છેડા, ત્રીજી વાર પરણાવ્યું તે છૂટા છેડા, ગામ ભેડું થઈને ચોથી વાર પરણાવ્યું તોય છૂટા છેડા. ભાઈ તો ગામ ને કુટુંબ કે હવે એને પરણાવો નથી, ચાર કન્યાઓ બોગસ હોય, આ એકલો હારો, હું સમજે એની જાતનો, હવે તને પરણાવો નથી. પેલો પૈસા વાળો માણસ કે નહીં પરણાવો તો હું બહારની કન્યા લાવીશ, તમે શું સમજો? તમે ના પરણાવો એટલે તમે લાવો તો જ કન્યા આવે, બહારની કન્યા લાવી કે આને રૂપિયા વાળો લઈ આવ, રૂપિયા વાળો લઈ આવ કીધું ને ઉપડ્યો ભાઈ ભરૂચ બાજુ, કન્યા લઈને આવ્યો. ત્યાં તો ભે લાવો કન્યા લાવો સરખું, સાઠ હજારની કન્યા રૂપ રૂપનો અંબા લઈને આવ્યો. આ ઘેરથી હાડી બધું લઈ ગયેલો, પહેરાઈને લાવ્યો. પાદરમાં ઉતર્યા ને કીધું કે લાય હવે હામયું તો કરો યાર, મંદિરે દર્શન કરવા જવું છે. ગામવાળા કે આ બિલકુલ ઉડાડો ને એમાં આપણા બાપા શું જાય? એ ઢોલવાળા આવી ગયા બે ત્રણ ને બે ત્રણ તાસા વાળા ને ભાઈ ભાઈ જમાવટ હામયું કર્યું, હાલો મંદિરે દર્શન કરવા. મંદિરે દર્શન કરવા ગયા. હવે સાંભળજો, બે જણા પગે લાગ્યા, આમ પગે લાગ્યા ને એટલે પેલો ભાઈ હતો ને એની ઘરવાળીનો શેડો પકડ્યો, બહારથી આવેલી ને એને શેડો પકડીને કે શાયરી બોલ્યો, સુણો મારા નવલા રાણી. ત્યાં તો પેલી ભાઠામાંથી આવેલી રાણી કીધી ને એને બે કૂદકા માર્યા, રાણી થઈ ગઈ. લે ત્યાં તો મને ડખા જતા, હા સારું મજા આવી, બહુ સારું. આગળ બોલો, સુણો મારા નવલા રાણી, આ એક જ હાડીમાં તને પાંચમી આણી. હાડલો તને પહેરાવ્યો એકનો એક જ છે, બાકી તારા પેલા ચાર ડિલેટ થઈ ગઈ. ભાઈ ભાઈ જમાવટ, તું સીધી રહેજે ને તો તું ડિલેટ, આમ ડિલેટ કરીને હાથ ઊંચો ગયો ને પેલી બાઈ આમ આમ સીધો હાથ પકડ્યો, હાથ પકડીને એ શાયરી બોલી કે સુણો મારા નવલા વર, વર રાજી થયો, સુણો મારા નવલા વર, આ છે તમારું નવમું ઘર, તારા પેલા આઠ ડિલેટ થઈ ગયા, તું રીતમાં રહે છે ને ટોપિયું ઉલર છે. આ જેવા હોય ને એવું મળી જાય, બહુ સાચી વાત, જેવા હોય ને એવું જ મળે. આમ પરણાઈને પહેલી રાતે પતિ પત્ની આમ ખાટલે બેઠા છે અને પતિએ ચોખવટ કરી, દેખ પ્રિય, આપણા લગ્ન થઈ ગયા, ભૂદેવ એમ કહેતા હતા સાત ભવના બંધન છે, આપણે હાથ ભવ માટે આપણે પતિ પત્ની છીએ. એટલે કે હા પતિદેવ, તમારી વાત સાવ સાચી છે, આપણે ચાર ફેરા ધર્મ, અર્થ, કામ અને મોક્ષના લીધા છે, એટલે બધું બરાબર, તમે કોઈ સાચું છે કે એમ નહીં. હવે તું સાંભળ, આજ આપણો પહેલો દિવસ છે, એટલે આપણે ચોખવટ મારે કરવી છે, પછી મન દુઃખ ન થાય. એ કેવી ચોખવટ? કે જો તને ખોટું નહીં લાગે ને કે ના લાગે તો જો પ્રિય, આ તું જે મારા દાંત જોવે છે ને કે હા, આ દાંત જોવે છે ને કે હા, દાંત છે ને કે હા, દાડમની કણી જેવા છે ને કે હા, કે ઓરિજિનલ નથી. બોલો ચોખવટ કરી આને કે તો કે ચોકઠું છે, આમ કાઢ્યું, કાઢીને બાઈના હાથમાં આપી દીધું. કે બાઈ આમ જોયું, આમ આમ તપાસ્યું છે તો મજબૂત. હે પતિદેવ, તમને આમાં ચાવતા ફાવે ને? કે હા. તમને નડતું નથી ને? કે ના. તો મને હું નડે, લ્યો પહેરી દો. અને ભાઈ રાજીનો રેડ થયો એટલે આપણે આ બોખા હતા ને બટકાવી ગયા, જમાવટ જામી હો. એટલે પેલો રાજી રાજી થયો. પછી બાઈ બોલી કે હવે હું ચોખવટ કરું? પેલો કે મારી ચોખવટમાં તને વાંધો નહીં, મને શું વાંધો હોય? કે જો પતિદેવ, તમે જે મારા વાળ લાંબા જોવો છો ને, કે હા એ ઓરિજિનલ નથી, કે તોય ઈ વીક છે. આમ કે આમ કરીને તો માથે ટકો હતો. બોલો, આ એક બોખો ને બીજો ટકો. એટલે સંતો મહંતો એમ કે છે કે તમે જેવા છો ને એવા જ સામે પ્રતિબિંબ તૈયાર થાય. તમે જેવા છો ને એવા જ તમારા મિત્રો છે. તમે જેવા છો ને એવો જ તમારા આજુબાજુમાં માહોલ છે. મહેમાન આગળ આવે ને તો એની પ્રકૃતિ પૂછવાની જરૂર નહીં. અત્યારે તો સિસ્ટમ બહુ સારી, ટીવી ચાલુ કરો, રિમોટ એના હાથમાં આપી દો, એ જેવી પ્રકૃતિનો હોય છે ને એવી ચેનલ ઉપર એનું બોલે. નક્કી આપણે કરવાનું કે આને આને આપણે મિત્રો કરવો કે ન કરવો, ન હારો હોય તો બારોબાર મોકલી દેવો. સારી વસ્તુ સ્વીકારે ને એ ખરેખર મહાનતાની વાત છે. પ્રિય બોલવું સજ્જનતા, દાતા રીસોર પંથ, એતા અભ્યાસ ના આવડે બિના કૃપા ભગવાન. એક હારું શીખવું એ ભગવાનની કૃપા હોય તો થાય, નહીં તો કથા ચાલતી હતી ને ભાઈ ઘરે ગયો ને ઘરવાળાને તેડી લીધા. તે ઘરવાળા રાજી થયા, કેમ આટલા બધા રોમેન્ટિક? કે કથામાં બાપુ એવું બોલ્યા કે તમારી મોટા મોટી મુશ્કેલી હોય ને એને હરખભેર ઉચકી લ્યો. બોલો, ઘરવાળીની મુશ્કેલી સમજતો હતો. હવે એમના ઘરમાં કોઈ દી ભક્તિ પાકે? ભક્તિને પકાવવા માટે થઈને પખા ઉજળા કરવા પડે, ભક્તિને પકાવવા માટે થઈને એમાં રોડાઈ જવું પડે, ભક્તિને પકાવવા માટે થઈ અને એમાં માત્ર સમર્પણ હોવું જોઈએ, ત્યારે સાચો પ્રેમ પ્રગટ થાય. કારણ કે પ્રેમ વગર પરમાત્મા કોઈ દી રીઝે નહીં. ભગવાનને પ્રેમ જ ગમે. રાવણે આમ બાણ ચડાવ્યા ને તો રણમાં એને રોડી નાખ્યો ભાઈ. અને એ જ રાવણને મારવા વાળો રામ શબરીના આંગણે જાય તો એના હેઠા બોરા થઈ જાય. તો ભલા માના પ્રેમની તાકાત કેટલી? કારણ કે પ્રેમ વગર કોઈ દી પરમાત્મા રીઝાતો નથી. વાલો મારો પ્રેમને થાય વશ રાજી, એમાં હું કરે પંડિતને કાજી. કોઈ પણ રામાયણના પ્રસંગ લઈ લ્યો, તમે મહાભારતના પ્રસંગ લઈ લ્યો, તો એની અંદર માત્ર જ્યાં પ્રેમ છે ને ત્યાં જ પરમાત્મા રાજી થયો છે. વિદુરના ઘરે જઈને ભગવાન ભાજી ખાય, કર્માબાઈનો ખીચડો ખાય, દુર્યોધનના સપન ભોગ પડ્યા રે ભલા માણસ. ભગવાનને ઈ નો ગમે. ભગવાનને હાચા ભાવથી હાકરી આપ્યા ને એને ગમી જાય. બાકી અમુક અમુક જગ્યાએ આડંબર ચાલે ને ત્યાં ડખા થાય હો. અમુક અમુક જગ્યાએ બહુ આડંબર થાય. હમણાં એક જગ્યાએ અમે દેરાહારાના પ્રોગ્રામ ને અમે ગયેલા, એક ભુવાજી આમ ઓઢીને ધૂણતા હતા, એક બાઈએ વળી ખોળો પાથર્યો, માં મારા હામું જોજે, હું બહુ દુખિયારી છું, માં મારા હામું જોજે. હવે ભુવાજીએ પછેડી આમ ઓઢેલી આમ, અને બાઈનો અવાજ સાંભળીને આને આશીર્વાદ આપી દીધો, જા સો મહિનામાં છોકરો.
એની બાઈ કે વેલિડિટીમાં ડખો. સ્વામિનારાયણ ક્યાંય છોકરા આયા કે મામ હામું તો શું વિધવા, શું વિધવા, લે તઈ પેલો ડખો પડ્યો. બોલ, મારું બેટું આશીર્વાદ ખોટો અપાઈ ગયો. હવે તમે વિચાર કરો, અહીંયા આશીર્વાદ સાચો પડે? વિધવાને કીધું ને ત્યાં તો પછેડી ઊંચી કરી કે માતાજીનું બોલેલું ખોટું ન પડે, તારે કોકનું માંડવું પડશે, બાકી માતાજીનું સાચું પડે પડે ને પડે. તારો બાપ વળી જા પાછો, નહીં મેર પડે આમાં. હા, સાચી વસ્તુ છે ને એને પ્રણામ કરાય, પણ જે અંધશ્રદ્ધા છે ને ત્યાં થોડું સમજીને પાછું જવાય. એક બાપુએ બોર્ડ મારી તો કે દારૂ છોડાવવા મળો, અને એક આખી બીએમડબલ્યુ ગાડી આશ્રમમાં, બાપુ દારૂ છોડાવો છે. અચ્છા બચ્ચા મેરે સામને બેઠ જા. ત્યાં તો સામને આમ આમ પલાટી વાળી ભાઈ ગોઠવાઈ ગયો. અરે વો ગડબડદાસ કે હા વો, વો પેલી દવાઈ કી પુડિયા લેકે આવો. ત્યાં તો આટલો બધો ઢગલો લઈને આવ્યા. દેખ બચ્ચા, સુબહ દોપહેર શામ એક એક પડીકી લેના, ત્રીસ પડીકી હે, દસ દિન મેં તેરા દારૂ છૂટ જાયગા. કે બાપુ એમ નથી છોડાવો, કે તો આમ ગાંધીનગરમાં પછી પેટી પકડાણો ઈ છોડાવવો છે. અમને એમ કે તમારે ખાતા જોડે સંબંધ હારા હશે. બોલો, પેલા એમનો બોર્ડ ને બોર્ડ બધું લઈને ઘર ભેળા થઈ ગયા. હારા માણસો મળે એની મજા.